તમે બધાની હારે હળી મળીને કોઈની હારે શું કરીને કરશો સૌને પ્રેમ કરો વાલા આ દુનિયા પ્રેમ કરવા જેવી છે પ્રેમ મેળવવા જેવી છે અને તમારે પ્રેમ જોઈતો હોય તો બીજાને પ્રેમ આપતા શીખો તમારે દાન જોતો હોય તો કોઈકને દાન આપતા શીખો તમારે ધન જોઈતો હોય તો કોઈકને ધન આપતા શીખો તો ભગવાન આપશે તમે જેવું કરશો એવું કરશો જેવું તમે કઈ કરો ખેતરમાં તમે વાવો તો લણવા જવાય બાકી વરસાદ પડતી ગામના ચોરે બેઠા રહે પછી દિવાળી આખું ગામ કપાસ ઉતારવા જાય ને આપણે ખેતર જાય તો ત્યાં ઢેફા જ હોય એમ સમય આવે જો કઈ કરશો ને તો સમય તમારું ધ્યાન રાખશે નહીં તો ધ્યાન નહીં રાખે કોઈને ખાલી હાથ ઘરેથી પાછો ના કાઢો જેવી તમારી યથા શક્તિ એક શેરમાં એક શેઠ બેઠા હતા

દુનિયામાં કઈ નહીં રહે સાહેબ ક્યારે માળો વિખાઈ જશે કંઈ ખબર નથી આ ચાર દિવસ તો વ્યા ગયા હવે બે દિવસ રાજે ચોથી તારીખે તો આપણો આ માળો વિખાઈ જવાનો અહીંયા પછી ક્યારે મળશું કોને ખબર આ દુનિયામાં એટલે કહું છું ભેગા આવ્યા છો ને તો ભેગા રહેજો ભેગા થઈને જાજો કઈ કરીને જાજો ભગવાન નામ પછી કોણ ક્યારે મળશે એમાં કોને ખબર છે તારો પંખીડાનો માળો રે પલક માવી પંખીરાનો માણસો મલક માં ખબર નહીં પડે ક્યારેક આ જતા રહેશું એટલે મોકલ્યા છે તો સારું કામ કરી લેજો દાન પણ આપો તો ભિતરથી આપો ઉપર છલ્લું નહીં પ્રેમથી આપો ભલે ઓછું દેવું પણ ભાવથી કોક લઈ જાય ને સારું વાપરીએ કેવી આપણે તો કેવું હોય કાઢી નાખવાનું એ રાખો ત્યારે કેમ કે દાનમાં માં દેવાનું હવન હોય ને આપણે આપડે આમ તો રાતે બાર વાગ્યા આજે જન્મોત્સવ થાય વાંધો નથી કેટલા લોકો વાંધો છે આજે કેટલા લોકો ને વેલા હાર જન્મોત્સવ કરવો છે કૃષ્ણ જન્મ હાથ છોકરો જરા કોઈને નહીં જયારે થાય ત્યારે કઈ વાંધો લક્ષ વાળા વાંધો નથી ને તો વાંધો તમે અહીં વી આવ્યા ને કેટલી રાતના

અષ્ટમ સ્કંદ ને વિરામ આપ્યો નવમ સ્કંદ નવમ સ્કંદ આ કથામાં ઈશાન કથા અને એ મનુ મહારાજના એક દીકરા એનું નામ છે શરિયાતી એમની દીકરી સુકન્યા જોકે નવમ સ્કંદ એટલે રામચરિત માણસ કથા છે પણ મારે રામચરિત માણસ બહુ સંક્ષિપ્ત કરવું છે તમને લઈ જાવ છે મારે જલ્દી જલ્દી ગોકુળ મથુરાની યાત્રા એ આજનું રામચરિત માનસ છે ને એ હું હાવ સંક્ષિપ્ત કહીશ અને સ્વામીના આશીર્વચન આપીને મેં કહીશું તમે રામાયણની થોડીક વાતો કરી દેજો હા મારું કામ હળવું અને સ્વામીની ટોપિક ગોતવો નહીં સુકન્યાની કથા સુકન્યાના લગ્ન ચવન ઋષિ સાથે થયા આમ તમે જોવા દો તો એક એક કથા લઈને બેહો ને એક એક સત્ર નીકળી જાય એવી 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 ગાથાઓ છે ત્યારબાદ મનુ મહારાજ ના એક દીકરાનું નામ છે નાભાગ નભગ નભગ નું થયું નાભાગ અને નભગમાંથી માંથી નાભાગ અને નભાગ એ પિતૃભક્ત છે એના ઘરે જે દીકરો થયો એ પણ ભગવાનનો અનન્ય ભક્ત હતો એનું નામ છે અમરીશ રાજા અમરીશ એકાદશીનું વ્રત મારે આ કથા એટલા માટે કેવી છે કે આજે એકાદશી છે એટલા માટે તમે બધા બપોરે કઈ ફરાળ લીધું નથી ને એટલા માટે મેં તમને કેવી છે અમુક અમુક તો બબે એકાદશી કરી કાલે રહી ગયા ને આ તો પરાણે થઈ હા નોતી રહેવી તોય થઈ કેટલા લોકો પ્રેમ થી રહ્યા છો હા શું બોલજો ભાવ થી રહ્યા છો ને તો વાંધો નહીં ન કરી કે દાદાએ કીધું છે કાલે તો ફરાળ જ આવવાનું છે પછી હાલો રઈ નાખી દીધું હું ને મુંબઈ તમે રે આજે હે તો જગન્નાથ ભગવાન આવશે ત્યાં ધન્યય કારસી એકાદશી કરીએ તો રજ સુખ પામીએ ધન્ય એકાદશી એકાદશી કરીએ તો રજ સુખ પામીએ એકાદશી વ્રતમાં બહુ મહિમા છે એકાદશી દિવસે તમારા હાથમાં ગમે તેવું આવે મોઢામાં ના મેં એવું સાંભળ્યું છે પ્રસાદ ને અન્ન ન કહેવાય પ્રસાદ ને અન્ન ન કહેવાય આવું મેં સાંભળ્યું છે પણ એક કથા બહુ સુંદર મળી છે પ્રસાદ પણ ન ખાવ અને એ કથા છે જગન્નાથપુરીની અહીંયા બેઠા છે અહીં જ કથા કરાય ને અને આ આ વાસ્તવિકમાં હકીકત ઘટના છે વૈષ્ણવ સંપ્રદાયમાં વલ્લભાચારી મહારાજની કથા છે જગન્નાથપુરીમાં આઈસેનો પ્રસાદ અપાય છે અહીંયા ચોખાનો ચોખા અનાજ કહેવાય એકાદશી ના દિવસે અનાજ ખાવાની શાસ્ત્ર ના પાડી છે અનાજ ખાવું નહીં આજના દિવસે અનાજ ખાઈ અનાજ નથી ગણાતું ગણાય છે એકાદશીના દિવસે અનાજ ન ખાવું વલ્લભાર્ય પ્રભુ અહિયાં જગન્નાથપુરીમાં આવ્યો એકાદશી દિવસ હતો ભગવાન વલ્ભાચાર્ય મહારાજ હાથમાં પ્રસાદ આવ્યો

ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજસુખ પાન્ય એકાદશી એકાદશી કરિયે રજસુષા મારે એકાદશીના વ્રત કરવા છે મારે દિષા વ્રત કરવા છે મારે ધ્યાન હરી ના ધરવા છે મારે ધ્યાન હરી ના ધરવા છે મારે વ્રજ માં જઈને વસવું છે મારે વ્રજમાં જઈને વસવું છે તમને જો અહીંયા અહીંયા એવું ન લાગ્યું એક શબ્દ ભેદ ના લાગ્યો નકર કેવું જોઈએ મારે વૈકુટ જઈને રહેવું છે ન કીધું મારે વ્રજ માં જઈને રહેવું છે તમે નહીં માનો ભગવાન કૃષ્ણ જેટલા પણ સખાઓ વ્રજવાસીઓ હતા ને એને ભગવાન એક વખત સદેહે વૈકુંઠ લઈ ગયા હાલો હું વૈકુંઠમાં લઈ જાઉં વૈકુંઠમાં લઈ ગયા તો ભગવાન ના એ તમામ વ્રજવાસીઓ શું કીધું ખબર છે આમને ક્યાં લાવ્યા અમને અહીંયા ન ફાવે એને વૈકુટ ન ફાવ્યું એ મને અમને વ્રજમાં રહેવા દે શું કામ એને આપણા ભારતીયોને અમેરિકા જાવું ગમે ખરું પણ પલાઠી વાળી નીચે બે જમવામાં જે મજા આવે એ ઓલી ચમચી આવે ને બધું એનો રીત રિવાજ ફરી જાય બોલી ફરી જાય આપણે કઈ સમજી ને એ બધા ના કરાવે એ બીજું બોલા કરે આપણે સમજીએ નહીં કઈ આપણને વૈકુંઠ નો પ્રસંગ છે વૈકુંઠમાં ભગવાન તો ચતુર્ભુજ નારાયણ રાજા બની બેઠા છે વ્રદના લોકો ભગવાન ને શોધે છે અમારા કૃષ્ણ ક્યાં છે અમારા કૃષ્ણ ક્યાં છે ભગવાન જોઈને કીધું આ કોણ છે વિચાર કરો વ્રજમાં વ્રજના લોકો વૈકુંઠ કુઠમાં જઈને ભગવાન કૃષ્ણ ન ઓળખી શકા એ કહે છે અમારા ચાર હાથ જ તો અમારે તો અમારો કનૈયો જોઈએ છે સાહેબ અમારે મારો કૃષ્ણ જોયે છે અને એ વ્રજવાળાને ત્યાં વૈકુંઠમાં ન ગમ્યું એટલે કેવું પડ્યું હે મારું વનરાવન છે રોડું વહી કૂઠ નહી રે આવું રે મારું વનરાવન છે રોડું વહી કૂઠ નહી રે આવું રે મારું વનરાવન છે રોડું કે વહી કૂઠ નહી રે આવું એની પછી એની પંગની બહુ સરસ છે બેસીને રેવું મારે ટગમગ જો બેસીને અમારે બેઠું રહેવાનું મારો બેઠો જોયા કરવાનો અમારો કનૈયો ક્યાં ગયો કનૈયો ક્યાં ગયો એના કરતા તો અમારો